Co-powered by Parul University, Vadodara, Gujarat. Suhana Masale. Suhana मसालों से बना खाना खाया तो मजा आ गया।
નમસ્કાર, ટાર્ગેટ 19 સાથે હું પ્રવીણ. ગુજરાતમાં વાતાવરણમાં પલટો છે અને પક્ષ પલટાની મોસમ પણ છે, સાથે સાથે જ એક ગરમાવો પણ છે લોકસભા ચૂંટણીનો. અને ઉત્તર ગુજરાતની મહત્વપૂર્ણ બેઠક પર આજે છીએ, બનાસકાંઠા લોકસભા બેઠક. પાલનપુરમાં અમે છીએ અને પાલનપુરમાં બનાસકાંઠા લોકસભા બેઠક પર કયા મુદ્દા હશે જે બંને પક્ષ માટે મહત્વના હશે, જનતા માટે મહત્વના હશે, કાંટેકી ટક્કર છે અને કયા મુદ્દાના આધારે જે જીતનું વહેણ છે બનાસમાં કોની તરફ વળશે, એ જ મુદ્દે મહાચર્ચા કરીશું. આપણી સાથે મંચ પર બંને પક્ષના આગેવાનો છે, એક પત્રકાર છે, સાથે જ આમ જનતા અને કાર્યકર્તાઓ પણ છે. સૌ પહેલા રૂબરૂ થઈએ. ભાજપ તરફથી આપણી સાથે હિતેશભાઈ ચૌધરી જોડાશે, સ્વાગત છે Hiteshbhai.
Thank you, thank you.
અને કોંગ્રેસમાંથી જોડાશે લક્ષ્મીબહેન કરેણ. લક્ષ્મીબહેન, આપનું પણ સ્વાગત છે. અને સાથે સંજયભાઈ જોશી જોડાશે, વરિષ્ઠ પત્રકાર. સંજયભાઈ, સ્વાગત છે, સ્થાનિક મુદ્દાઓથી સારી રીતે વાકેફ છે. અને તમામ જનતાનું પણ સ્વાગત છે તાળીઓના ગડગડાટ સાથે. કેમ ઠંડાશો? ચલો પત્રકારથી શરૂઆત કરીએ, ભાજપ કોંગ્રેસ પાસે બાદમાં જઈશ. સંજયભાઈ, બનાસકાંઠા એમ કહેવાય કે 5 વર્ષે ઘણું બદલાઈ જતું હોય છે. બંને ઉમેદવારો જુઓ, અત્યારનો માહોલ જુઓ, અંતિમ ઘડીએ બદલાતા સમીકરણ જુઓ, કઈ રીતે જોઈ રહ્યા છો આ વખતે ઓવરઓલ બનાસકાંઠા લોકસભા બેઠક બંને પક્ષો માટે?
જે વાત કરીએ તો સરહદી બનાસકાંઠા જિલ્લાની અંદર 2014નું જ પુનરાવર્તન થયું છે. 2014ની અંદર બંને પક્ષોએ ચૌધરી સમાજને ટિકિટ આપી હતી. આ 2019ની અંદર પણ બંને પક્ષોએ ચૌધરી સમાજ ઉપર જ પસંદગી ઉતારી છે, જેમાં ઇતરકોમ અને બહુમતી કોમ જે દાવો કરતી હતી એ ઠાકોર સમાજની બાદબાકી થઈ છે. ત્યારે ઇતરકોમ અને ઠાકોર સમાજનો રૂખ કઈ બાજુ રહેશે તે ઉપર ચૂંટણીના પરિણામો નિર્ભર રહેશે.
ઓકે, હું ભાજપ પાસે આવવા માંગીશ. સાંસદ રિપીટ ન થયા, આંતરિક વિખવાદ હતો કે જનતામાં રોષ, કારણ શું?
એનો જવાબ વર્તમાન સાંસદ હરિભાઈ ચૌધરીએ ખૂબ સરસ રીતે આપ્યો હતો કે મને ભારતીય જનતા પાર્ટીએ 6 વખત ટિકિટ આપી, 4 વખત હું સાંસદ બન્યો, કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદીની સરકારની અંદર કેબિનેટ મિનિસ્ટર બન્યો. ભારતીય જનતા પાર્ટીએ એમને પક્ષની અંદર પણ ઘણા બધા હોદ્દા એમને આપ્યા હતા અત્યારે વર્તમાન સુધી. એટલે એમને પોતે જ ખૂબ સારી રીતે જવાબ આપ્યો હતો કે મને સંતોષ છે અને બીજા એક નવા કોઈ વ્યક્તિને ચાન્સ આનો મળવો જોઈએ, એટલે કોઈ એ પ્રકારનો વિખવાદ કે ટિકિટની બાબતમાં કોઈ પ્રશ્ન છે જ નહીં.
ઓકે,
હકીકતમાં પ્રશ્ન જોવા જઈએ તો કોંગ્રેસ પાર્ટીની અંદર છે.
ચલો, ઉમેદવાર છે, નવા છે, પરંતુ ઉમેદવાર છે, તમારા સાંસદના એવા સંસદીય વિસ્તારમાં કામો ગણાવી દો જે લઈને તમે જશો જનતા પાસે કે અમે 5 વર્ષમાં આ કર્યું, ફરીથી અમારા પર પસંદગી ઉતારો.
સંસદીય મત વિસ્તાર તો ખરો જ, પણ સંસદીય મત વિસ્તારની સાથે સાથે સમગ્ર દેશની સરકારનું કામ પણ જોવું પડે લોકોએ.
ઓકે.
અને અત્યારે આ બનાસકાંઠા જિલ્લો એ સરહદી જિલ્લો છે. તમને ખ્યાલ જ હશે કે અહીં બનાસકાંઠા જિલ્લાનો સુઈગામ તાલુકા અને વાવ તાલુકાના ઘણા બધા ગામોની બોર્ડર પાકિસ્તાન બોર્ડર સાથે જોડાયેલી છે.
તો સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ મહત્વનો ધરાવતો આ જિલ્લો છે, એટલે રાષ્ટ્રીય સુરક્ષાનો મુદ્દો પણ એટલો જ મહત્વનો છે.
ઓકે
આ દેશના લોકોને, આ જિલ્લાના લોકોને પણ એટલી ગંભીરતા છે પોતાની સુરક્ષાની બાબતમાં કે નરેન્દ્રભાઈ મોદી જેવા જો વડાપ્રધાન હશે તો આતંકવાદીઓનો ખાત્મો એના દેશમાં ઘૂસીને બોલાવશે. એટલે એવા મર્દ વડાપ્રધાન માટે રાષ્ટ્રવાદનો મુદ્દો પણ અતિ મહત્વનો છે.
ઓકે ઓકે, ચલો રાષ્ટ્રીય મુદ્દાની વાત કરી, તમે રાષ્ટ્રીય મુદ્દાની વાત કરી લક્ષ્મીબેન, અને કદાચ આમ સંસદીય વિસ્તારમાં તમે કયા મુદ્દાઓ લઈને જશો? કેમ કે લીડ 2014માં 2 લાખથી ઉપર હતી, આ વખતે કયા મુદ્દા છે જનતાને જે ગળે ઉતરે અને કોંગ્રેસની પસંદગી કરે બનાસકાંઠામાં?
ભારતની જનતાને એ વખતે જૂઠા વચનો અને ક્યાંક 15 લાખના વાયદા, ક્યાંક એક સૈનિકની સામે 10 સૈનિકના માથાની વાતો અને ખૂબ યુવાનોને રોજગારી આપવાની વાતોમાં જે આખા દેશનું યુવાધન આવ્યું અને પ્રજા જે ભોળવાઈ, એના ભાગરૂપે માત્ર ગુજરાતમાં નહીં, આખા ભારતમાં જૂઠા પ્રચારના લીધે ભાજપ શાસનમાં આવ્યું છે.
હમ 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 હમ
એમને જો આપે કહ્યું કે તમે કયા મુદ્દાની અંદર કહી શકો કે વિકાસ નથી થયો, તો એવો એમની પાસે એક પણ મુદ્દો નથી, એ બોલી નથી
હમ
હું કહું છું, મને સમય આપો,
શકતા. બીજી વાત એમને કરી આક્ષેપોની, આક્ષેપો એ
હમ
સમય આપો, સમય આપો.
કોર્ટની અંદર, કોર્ટ સબ જ્યુડિશિયલ મેટર છે, કોર્ટ એનો નિર્ણય કરશે.
વિકાસના મુદ્દા પર તમારા કીધેલા પ્રશ્નનો જવાબ આપું છું.
ખાલી આક્ષેપ કોઈ કરવો, આક્ષેપ કરવો એ આક્ષેપ કરીને છૂટી જવું એ યોગ્ય વાત નથી.
તમારા આક્ષેપોનો
આપણી સાથે ન્યુટ્રલ વ્યક્તિ પણ છે સંજયભાઈ, સરહદીય જિલ્લો છે, કયા એવા પ્રાથમિક મુદ્દાઓ છે રાષ્ટ્રીય સાથે સાથે જેમાં હજુ બનાસકાંઠામાં ઇમ્પ્રુવ થયું, છેલ્લા 5 વર્ષમાં હજુ કામ બાકી છે?
પાસપોર્ટ ઓફિસ જે અમદાવાદ હતી તે પાલનપુર લાવી છે, એ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી લાવ્યા, એના કારણે વિકાસનું એક આગવું કદમ કહી શકાય.
હમ હમ હમ
બાકી વિકાસ એ રાષ્ટ્રીય કક્ષાએ થયો છે, તેના થોડા ઘણા ફળ બનાસકાંઠા જિલ્લાને પણ મળ્યા છે.
હમ ઓકે, ચલો હું અહીંથી જનતામાં જવા માંગીશ. તમને મને બે મુદ્દા ગણાવી દો બનાસકાંઠામાં પાસપોર્ટ ઓફિસ સિવાય. હું કોંગ્રેસ પાસે પણ આવીશ.
પાસપોર્ટ ઓફિસ સિવાય તમને એક બીજો મહત્વનો અતિ મુદ્દો છે, ડીસા એ અમારું કોમર્શિયલ સેન્ટર છે.
ચલો, હા, હમ
કોમર્શિયલ સેન્ટર હોવાના કારણે તેઓ એકદમ ટ્રાફિકના પ્રશ્નો એવા થતા હતા, તો ટ્રાફિકના પ્રશ્નની સમસ્યા સોલ્વ થાય તો 3 કિલોમીટર લાંબો એલિવેટર ઓવરબ્રિજનું બહુ મહત્વનું કામ આ જિલ્લાની અંદર એમની સાથે થઈ રહ્યું છે. બીજું, સાથે સાથે આ જિલ્લો ખેતી સાથે જોડાયેલો જિલ્લો છે.
હમ
ખેતી સાથે જોડાયેલો મુદ્દો છે, તો એક મેં વાત કરી ટ્રાફિકના બીજા પણ ઘણા મુદ્દાઓ છે. રેલવેની અંદર Banaskantha જિલ્લાની અંદર બીજા છ overbridge પણ બન્યા છે.
okay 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 okay.
એક જ મિનિટ, એક બીજો વિષય ખાલી આપની સમક્ષ મૂકવા હું માગીશ કે ખેતી આધારિત આ જિલ્લો છે, તો છેલ્લા તમે 5 વર્ષ, છેલ્લા ભારતીય જનતા પાર્ટીની જ્યારથી ગુજરાતમાં સરકાર આવીને એમાં છેલ્લા 5 વર્ષમાં પણ કેન્દ્રની સહાય જ્યારે મળતી થઈ તો ખેતીની બાબતમાં કેટલો વેગવંતો આ જિલ્લો બન્યો છે.
તમે
ચલો, ખેતીની બાબતમાં કેટલો વેગવંતો બન્યો?
ખેડૂતોની આવક બમણા કરતા વધુ વધી છે આ જિલ્લાની અંદર.
ખેતી અંગે કોણ વાત કરશે?
સૌથી
ખેતી અંગે કોણ વાત કરશે? ચલો, ખેતીમાં વેગવંતો આ જિલ્લો બન્યો છે, કોણ વાત કરશે?
કઈ રીતે બન્યો? ભારતીય જનતા પાર્ટી એમણે કીધું હતું કે ખેડૂતોની આવક ડબલ બનાવી દઈશું. કઈ રીતે બની ખેડૂતોની આવક?
હું એનો જવાબ આપવા માંગીશ.
એક વર્ષની અંદર 2 કરોડ રોજગાર આપવાની વાત કરી હતી ભારતીય જનતા પાર્ટીએ. કેટલા કેટલા યુવાનોને રોજગાર આપ્યા? અને એમના મંત્રીની ટિકિટ કપાણી નથી. 2 કરોડ રૂપિયા બોલવાની
સાંભળી લો સાહેબ, હેલ્ધી ડિબેટ કરીએ. સાંભળી લો, તમારી પાસે પણ આવીશ. આ વે નથી ડિબેટ કરવાનો. સાંભળી લો પ્લીઝ, એકબીજાને સાંભળો.
સચ્ચાઈ સાંભળવાની એમની તાકાત નથી.
ઓકે,
2 કરોડ રૂપિયા મટનના વેપારીએ કોર્ટમાં એફિડેવિટ કરાવ્યું છે કે મેં આપ્યા છે હરિભાઈ ચૌધરીને, અને 7 દિવસ સુધી તો ઘરમાં પુરાઈ રહ્યા હતા.
રોજગારીનો પ્રશ્ન છે, રોજગારીનો પ્રશ્ન છે. કોણ જવાબ આપશે? કોણ જવાબ આપશે?
રોજગારીની બાબતમાં ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર આવી એ દિવસથી પ્રથમ વર્ષે જ 1 લાખ વિદ્યા સહાયકોની ભરતી કરી. બનાસકાંઠાની અંદર જે વિકાસના કામો થાય, પોલિટેકનિક કોલેજ, મેડિકલ કોલેજ, એના સિવાય અન્ય અસંખ્ય કામો થયા, જેની સંખ્યા આ મંદિર જે સોનાનું થયું હોય અંબાજીનું, એ બી ભાજપની દીર્ઘ દ્રષ્ટિનું કામ.
ચલો ચલો, રોજગારી છે, વિકાસ છે. બેન જવાબ આપો. રોજગારી છે, વિકાસ છે, તો પછી ક્યાં ક્યાં તકલીફ છે?
અત્યારે જે રોજગારીની એમને વાતો કરી હતી કે અમે 2 કરોડ રોજગાર આપીશું, 2 કરોડ યુવાનોને રોજગાર આલવાની તો વાત રહી.
હા, હમ
અત્યારે મારો ગુજરાતનો એન્જિનિયર બનેલો યુવાન એ પટાવાળાની જાહેરાત પડે તો ફોર્મ ભરે છે.
હમ હમ હમ
એ પરિસ્થિતિ અત્યારે ગુજરાતની.
હમ
અને એમના આ મોદી વિકાસશીલ પુરુષ ગણાવે છે, એ એવું કહે છે કે યુવાનો પકોડા તળે તો પણ એને રોજગારી ગણાય.
હમ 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 હમ.
આ દશા મારા ભારતના યુવાનોની આ ભાજપ સરકારે કરી છે. જે બ્રિજનું ખાલી મુહૂર્ત થયું છે, મુહૂર્ત દેખાય છે, પણ મારો બટાકાનો ખેડૂત આત્મહત્યાઓ કરે છે એ નથી દેખાતું.
એનો પણ હું જવાબ આપવા માંગીશ.
ચલો, ખેતી અને રોજગારી 20 સેકન્ડમાં મને જવાબ જોઈએ હિતેશભાઈ. ખેતી અને રોજગારી, નવું શું થયું 5 વર્ષમાં?
બિલકુલ બિલકુલ બિલકુલ
નવું શું થયું ખેતી અને રોજગારી? ચલો આ જિલ્લામાં.
બિલકુલ બિલકુલ બિલકુલ. મુદ્રા યોજના દ્વારા 15 કરોડ નાના અને મધ્યમ ઉદ્યોગ સાહસિકોને 6 લાખ કરોડનું ધિરાણ આપવામાં આવ્યું છે.
હા,
સીધે સીધું 15 કરોડ લોકોને આ રોજગારીની તકો મળે એ પ્રકારનું મુદ્રા યોજનાથી 6 લાખ કરોડનું ધિરાણ એકમાત્ર આ મુદ્દો દ્વારા.
ઓકે ઓકે, મુદ્રા યોજના બીજું.
પણ બીજી વાત એ જે ખેતીની વાત કરે છે, બટાકાની વાત કરે છે, તો આ મુદ્દો ખરેખર તમારા પણ, તમે પણ આ જાણીને આનંદ થશો કે સમગ્ર દેશની અંદર સૌથી વધુ બટાકાનું ઉત્પાદન કરતો કોઈ જિલ્લો હોય
ઓકે ઓકે, જણાવો.
એ ભાજપને પ્રેરિત નથી.
તો આ બનાસકાંઠા જિલ્લો છે.
અમારો અવાજ કેમ વારંવાર બંધ કરો છો?
ઓકે, પણ સ્થિતિ શું છે સંજયભાઈ? સંજયભાઈ સંજયભાઈ, બે મહત્વના વિકલ્પની વાત કરી ખેડૂતોની.
ભાજપને પ્રેરિત નથી બટાકાની ખેતી, મારા ડીસાના ખેડૂતોને આભારિત છે ખેતી.
ખેડૂત, એક મિનિટ, એક મિનિટ બેન, એક મિનિટ બેન, એક મિનિટ બેન, ખેતીની વાત કરી, ખેતીની સ્થિતિ કેટલી સુધરી સંજયભાઈ?
શ્રેય લેવાનું બંધ કરે ભાજપ.
રોજગારીના નવા વિકલ્પ કયા ઉભા થયા?
ધંધા રોજગાર અહીંયા બનાસકાંઠામાં છે નહીં. અને વાત કરીએ બટાકાની ને એની, તો વાત સાચી છે, બટાકા અમુક વાર એટલું બધું ઉત્પાદન થાય છે કે રોડ ઉપર ખેડૂતોને ફેંકી દેવા પડે છે. અને બીજી વાત, ખેડૂતોએ પાક વીમો ભર્યો છે, જેને આજ સુધી પાક વીમો મળ્યો નથી. એના માટે કેટલી લડાઈઓ લડવામાં આવી છે, પરંતુ ખેડૂતોને કોઈ ન્યાય મળ્યો નથી. બનાસકાંઠાના ખેડૂતો આજે પણ અન્યાયનો સામનો કરી રહ્યા છે. ખુદ ભારતીય કિસાન સંઘ, કે જે ભારતીય જનતા પાર્ટીની રાજકીય પાંખ કહેવાય, એ પણ ભાજપ સામે આંદોલન કરી રહી છે.
ઓકે, ચલો, ખુદ આંદોલન કરી રહી છે. વાત કરીએ, ચલો અહીંયા ભાજપમાંથી કેમ આંદોલન કરી રહ્યા છે વડીલ? તમારી ખુદ કિસાન નહીં, નહીં આંદોલન થઈ રહ્યું છે, કિસાન ખુદ કિસાન સંઘ આંદોલન કરી રહ્યું છે કિસાન માટે.
અરે ખેડૂત પાછળ ઉભા, પાછળ ખેડૂત ઉભા.
આ તદ્દન ખોટી વાત છે. કોંગ્રેસને ખેડૂત વિશે બોલવાનો કોઈ અધિકાર જ નથી.
કોંગ્રેસ નથી, પત્રકાર બોલી રહ્યા છે સાહેબ.
આ ભાજપના શાસનની અંદર ખેડૂતને નાનામાં નાની વસ્તુથી માંડીને તમામ પ્રકારની સબસિડીઓ આપવામાં આવે છે. ભાજપ સરકારમાં ખેડૂતો ઘેર ઘેર ગાડીઓ લઈને ફરતા થઈ ગયા છે અને હું પોતે એક ખેડૂત છું.
ઓકે ઓકે, ચલો, ખેડૂત છે, ખેડૂત છે, ફટાફટ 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 કાકા.
આજે જો ભાજપની સરકાર જો મગફળીનો ભાવ ફૂલ આલે છે અને આ લોકો ખરેખર તદ્દન ખોટી વાત કરી રહ્યા છે. કોંગ્રેસ વાળા હરીફભાઈ ઉપર જે સોટા ઉડાડી રહ્યા છે, ખોટા ઉડાડી રહ્યા છે, ભ્રષ્ટાચાર કર્યો છે, કોંગ્રેસ વાળે જ કર્યો છે, ભાજપ વાળે ક્યાંય કર્યો નથી.
જવાબ લઈ જજો મિત્રો મારી પાસેથી, જવાબ લઈ જાઓ. ભાઈએ બે ખેડૂતો, નકલી ખેડૂતોએ, ભાજપના કાર્યકરોએ જે ખેડૂત માટેની વાત કરી છે, હું એમને કહું છું
બિલકુલ ખોટી વાત છે. પરથીભાઈ ખેડૂત આગેવાન છે, બિલકુલ ખોટી વાત છે.
સાંભળવાની હિંમત રાખો, નારેબાજી સોશિયલ મીડિયા પર સારી લાગશે.
એ
બંને પક્ષો સાંભળવાની હિંમત રાખો.
ભાજપના કાર્યકર પહેલા છે, પછી ખેડૂત છે.
હા
હું વાત કરું એમને શરમ આવવી જોઈએ.
હા
અમારા મનમોહન સિંહે તો ગાર જે ગવાર પકવે છે ને એના 8000 રૂપિયા મણના આપી અને અમેરિકાને ગાર વેચ્યો તો એ પરિસ્થિતિ કોંગ્રેસની હતી.
હા,
5 જ વર્ષમાં આ બનાસકાંઠામાં ખેતી થઈ. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને વર્ષોથી કોંગ્રેસના શાસનમાં પણ ખેતી થતી આવતી હતી અને અમારા જે સમયમાં જે ભાવ કોંગ્રેસની સરકારમાં મળતા હતા એ આજે નથી મળી રહ્યા.
અરે મારે જવાબ આપવો છે તમે.
વાત રહી પાણીની કે અહીંયા સ્થાનિક મુદ્દો છે કે બાળારામ ખાતે ડેમ બનાવવાની મોટી મોટી વાતો કરતા હતા. અમારો સદંતર માગણી છે એ માગણી પૂરી નથી કરી અને ફક્ત 2.5 મીટરનો ડેમ બનાવી અને જનતાને લોલીપોપ આપવાનો પ્રયત્ન કર્યો છે અને દોતીવાડામાં ખાલી મુહૂર્ત પૂરતું પાણી નાખ્યું છે, એના પછી એક પણ વાર પાણી આપ્યું નથી અને બનાસકાંઠાની જનતાને લોલીપોપ આપવાનો પ્રયત્ન.
ચલો પાણી ડેમ કોણ આપશે જવાબ? પાણી અને ડેમ, સીધો જ જવાબ, સીધો જ સવાલ છે. ફટાફટ ખેડૂતો માટેના મુદ્દા છે.
પ્રશ્ન એવો છે કે 2017માં પૂર આવ્યું, 2015માં પૂર આવ્યું. 2017માં પૂર આવ્યું ત્યારે એમના ધારાસભ્ય બેંગ્લોર જલસા કરતા હતા. આ દેશ બનાસકાંઠાની જનતા જાણે છે. 2017ના પુલમાં એક પણ કોંગ્રેસનો ધારાસભ્ય અહીંયા નહોતો. બીજી વાત, તમે જે ખેડૂતોની વાત કરી એની સાથે સાથે મહિલાઓના સ્વમાનની વાત છે.
હા, અને એટલે જ તમે અમારા રાહુલ ગાંધી પર પથરા માર્યા હતા.
મહિલાને પોતાના ઘરમાં સ્વમાન મળી રહે એ માટે શૌચાલય બન્યા છે. મારી માતાઓ ઘરમાં બેસીને રસોઈ કરી શકે એ માટે એમના ઘરમાં ગેસના સ્ટવ આપવામાં આવ્યા છે. દેશના 15 કરોડ યુવાનોને રોજગારી
ચલો, રોજગારીની વાત છે, ખેતીની વાત છે, સિંચાઈની વાત છે, તમારા બધા પાસે આવીશ. ઘણા બધા મુદ્દાઓ છે બનાસકાંઠાના, કેમ કે પૂર આવ્યું તે બાદ સહાય પણ કેટલી મળી એ સવાલ છે, દૂધનો પ્રશ્ન છે, ખેતીનો પ્રશ્ન છે, કેનાલો ઘણી તૂટી. આ તમામ મુદ્દા પર વાત કરીશું. આ તમામ મુદ્દાઓ મહત્વના છે. સરહદીય વિસ્તારમાં ઘણા એવા ગામ છે વીજળી નથી પહોંચી. વાત કરીશું બનાસકાંઠાથી. જોતા રહો target 19. Welcome back. Target 19માં બનાસકાંઠા લોકસભા બેઠક પર છીએ. બ્રેક પહેલા ઘણા મુદ્દે વાત કરી, બ્રેક બાદ હવે ચર્ચા આગળ વધે. ભાજપ કોંગ્રેસ પાસે બાદમાં આવીશું, સંજયભાઈ પાસે જઈશ. સંજયભાઈ, બનાસકાંઠાના પૂરની વાત થઈ, સહાય કેટલી ચૂકવાઈ? બીજી વાત, તૂટેલી કેનાલો, તૂટેલી નહેર, ઘણા બધા સમાચારો માધ્યમમાં ચમકતા રહ્યા. આ સિવાય શિક્ષણ અને અંતરિયાળ ગામડાઓ સુધી પાણી અને શિક્ષણ, આ બંને મુદ્દા નથી લાગતું કે બંને પક્ષ માટે મહત્વના છે જ્યાં સુધી આ વિસ્તારની વાત કરીએ, સરહદી વિસ્તારની વાત કરીએ?
થરાદ તાલુકાના દાંતિયા અને નવાદર ગામ છે, ત્યાં આજે પણ સહાય નહીં મળી અને એ લોકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારે મદદ કરી છે, પણ એ મદદ જેમ રાજીવ ગાંધી કહેતા હતા કે હું 1 રૂપિયો મોકલું છું 10 પૈસા પહોંચે છે, તેમ રાજ્ય સરકારે મદદ કરી હશે જરૂર, પરંતુ ખેડૂતો સુધી અથવા અસરગ્રસ્તો સુધી પહોંચી નથી તેવી રાડ છે.
જો હિતેશભાઈ ક્યારે પહોંચશે? ચલો.
મારે જવાબ આપવો છે.
હું ખુદ 2015 અને 2017ના પૂરની વખત, જેમ કહ્યું ને પેલા ભાઈએ કે કોંગ્રેસના ધારાસભ્યો તો બેંગ્લોરની અંદર જલસા કરતા હતા, અમે ત્યાં લોકો વચ્ચે 15-15 દિવસ સુધી હતા. હું જવાબ આપવા માંગીશ ફિગર સાથે, ફેક્ટ ફિગર છે. 1500 કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ આ રાજ્ય સરકારે ચૂકવ્યું છે. ખેડૂતોના અને જે લોકોને સહાય ચૂકવવાની હતી એમના ખાતાની અંદર ગયેલું છે કે બારોબાર ગયું છે એવું નથી. એક વિષય
100% કહો છો કે અસરગ્રસ્તોને સહાય ચૂકવાઈ ગઈ સાહેબ?
અમારા પાસે જે માહિતી છે ત્યાં સુધી 1500 કરોડ રૂપિયા, 1500 કરોડ ક્યાંક એ વાત કરીએ પ્રકારનું કયો એ મારા ધ્યાનમાં નથી, મારા ધ્યાનમાં એ નથી.
100% સાહેબ, જે બહિષ્કારની વાત કરી રહ્યા છે 100% કહો છો, કેમ કે મેસેજ ક્લિયર જવો જોઈએ
ક્યાંક એવું હશે તો પણ સરકાર એમાં તો એ કરવા તૈયાર છે.
સાહેબ. બંને પક્ષ ધ્યાનમાં રાખો, બાકી જનતાના ધ્યાનમાં નહીં રહો.
નહીં નહીં, ના ના, હજી તમે મારી વાત સાંભળો, તમે હજી જવાબ પૂરો લો, તમે જવાબ લો, તમે મારો જવાબ લો, તમે જવાબ લો.
ઓકે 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 સાહેબ.
એક વિષય આવ્યો, ખેડૂતો માટે શું કર્યું?
હમ હમ
આ કોંગ્રેસની સરકાર 70 વર્ષ સુધી મોટા ભાગના 70 વર્ષમાં મોટા ભાગનું શાસન એમને કર્યું.
હમ
જીવનમાં ક્યારે 150% 1.5 time minimum support price આપી હતી? એનો જવાબ કોંગ્રેસ આપે.
હમ હમ
આ નરેન્દ્રભાઈ મોદીની સરકારે ઐતિહાસિક નિર્ણય લઈને 150% કુલ પડતરના મિનિમમ સપોર્ટ પ્રાઇસ લેખે ખરીદીઓ ચાલુ કરી દીધી છે already.
Okay okay
બીજી વાત પણ તમે આ ધ્યાનમાં રાખો કે રાજ્ય સરકારે 72,000 કરોડનું કુલ પેકેજની વાત કરે છે. કોંગ્રેસે પોતાના જીવનમાં એક વખત દેવા નાબૂદી મનમોહનસિંહની સરકારે કરી 70,000 કરોડ રૂપિયાની.
okay
અમારી નરેન્દ્રભાઈ મોદીની સરકાર દર વર્ષે ખેડૂતોના ખાતાની અંદર 72,000 crore રૂપિયા આપવાની છે.
okay. Laxmiben, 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 Laxmiben.
જ્યારે ત્યારે કોંગ્રેસની સરકાર હતી એ વખતે અમારા સારા વહીવટના કારણે ક્યારેય ખેડૂતોને ટેકાના ભાવની જરૂર જ ના પડતી.
હમ હમ
હંમેશા સારું માર્કેટ હોવાના લીધે, ભાઈ પોતે ખેડૂત હશે, એમને ખબર છે કે એમણે પણ રાજગરો 6000 રૂપિયે મણ વેચ્યો હશે અને 8000 રૂપિયે ગવાર વેચ્યો હશે.
હમ હમ ઓકે ઓકે.
એ એ એ એ એ એ કોંગ્રેસની સરકારમાં મુમકિન થઈ શકે.
બેન, ફટાફટ વાત કમ્પ્લીટ કરી લો, બંને સવાલ લઈ લો.
ખાતરના ભાવો ડબલ કરી દીધા, સબસિડીઓ નાબૂદ કરી દીધી.
કયા મુદ્દા છે જે ખેડૂતોની વાત કરે છે, સિંચાઈની વાત કરે છે, બંને પક્ષો જે દાવા કરે છે, બનાસકાંઠા એવો સરહદીય વિસ્તાર છે જે ઘણું વધુ વિકાસ માટે ઝંખી રહ્યું છે.
બનાસકાંઠાની જનતા બંને પક્ષોના આજની જે સરકાર છે એનાથી પણ નારાજ છે અને ભૂતકાળમાં જે સરકારો હતી અને સાંસદ સભ્યો હતા એમનાથી પણ નારાજ છે. આ વખતે બનાસકાંઠાની જનતા ભાજપ કે કોંગ્રેસને નહીં પણ ત્રીજા વિકલ્પ તરીકે અપક્ષને પસંદ કરશે.
મારું ગામ હરિભાઈ દત્તક લીધું હતું, 32 કરોડના ખર્ચે દત્તક લીધું હતું, 2 ટકાનું કામ નથી કર્યું. ભાજપ સરકારને અપનાવો કે જકારો આપો એ તમે જનતા નક્કી કરશે.
અમારા સંસદ સભ્ય અને કેન્દ્રીય મંત્રી શ્રી હરિભાઈએ પાંથાવાડા ગામ દત્તક લીધું. એના પછી ત્યાં આગળ રસ્તા, શાળાના ઓરડાઓ, પીવાના પાણીનો અને પાર્ક. અને અત્યારે જ્યારે કોંગ્રેસના શાસનમાં પીવાના પાણીના વળખા હતા, આજે ત્યાં આગળ પીવાનું પૂર્ણ પાણી મળે. ત્યાં ભણવા એજ્યુકેશનની દ્રષ્ટિમાં હું કોંગ્રેસના આ ફૂલ વિકાસ થયો.
મતલબ કે થયો છે વિકાસ. ચલો સંજયભાઈને પૂછી લઈએ, દત્તક લીધેલા ગામની શું સ્થિતિ છે? સંજયભાઈ, તમે ન્યુટ્રલ તરીકે મનાવી દો, દાવા બંને સાંભળ્યા.
જી, વાત કરીએ તો સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી જે દત્તક ગામ લીધું હતું પાથાવાડા, ત્યાં થોડા ઘણા અંશે વિકાસ થયો છે, પરંતુ કેટલાક ત્યાંના ગ્રામજનો છે એમનું કહેવું છે કે પૂરેપૂરો વિકાસ થયો નથી અને આ એક વાસ્તવિકતા છે.
શિક્ષણમાં વિકાસ થયો છે, લોકોને રોજગારી પણ મળી છે બનાસકાંઠામાં. અને ભૂતકાળમાં કોંગ્રેસની સરકારમાં 2004થી 2014 સુધી જે બનાસકાંઠાની દયનીય સ્થિતિ હતી એના કરતાં તો છેલ્લા 5 વર્ષમાં ખૂબ જ સારી સ્થિતિ છે. એ તમે અહીંયા બેઠેલી જનતાને જોઈને સમજી શકશો કે ભાજપમાં કેટલી જનતા બેઠી છે અને કોંગ્રેસ બાજુ કેટલી જનતા બેઠી છે, બરાબર. અને બીજી વસ્તુ કહું કે હરિભાઈ ચૌધરીએ પાંથાવાડા ગામને દત્તક લીધું હતું, તો દત્તક પાંથાવાડા, હું પોતે પાંથાવાડા ગામનો છું, મને ખ્યાલ છે કે પાંથાવાડાનો વિકાસ થયો છે, પાંથાવાડાનો ખેડૂતનો વિકાસ થયો છે.
એક વાત સાંભળી લો, કોંગ્રેસ વાળાને એક વખત નમસ્કાર અને ભાજપ વાળાને 10 વખત નમસ્કાર. એટલે આ કારણ શું? કારણ એ કે આપણે પાલનપુર તાલુકાનો કે પાલનપુર ગામનો એક દલિત, એક માળી, એક ઠાકોર, એક પટેલ કે કોઈ બી જાતનો અહીંયા આઈએસ ઓફિસર બને ક્લાસ 1, તો આપણે કેટલું ગૌરવ. તો આ ગુજરાતના વડાપ્રધાન માન્ય મોદી સાહેબ બન્યા છે, તો ના તમારા પેટમાં
ચલો ચલો બેન, મહિલાઓનો સવાલ લઈ લે. બેન, મહિલાઓનો સવાલ લઈ લે. મહિલાઓના શું સવાલ છે?
ગેસના બાટલાની કોઈ સબસિડી કોઈના ખાતામાં આવતી નથી, જેને આવે છે એને બી પૂરતી પડતી નથી.
ચલો ચલો, કોણ જવાબ આપશે? કોંગ્રેસમાંથી કોણ જવાબ?
જો હું ખેડૂત છું, સબસિડી બી મળે છે, ખાતામાં પૈસા બી આયા. અને આ કોંગ્રેસની એવી છે ને કે બીજેપી પર ખોટા આક્ષેપો લગાવે છે. એમના જે અત્યારે સાંસદ છે ને એના હવે 420 નો કેસ થયેલો છે અને અમારા હરિભાઈ પર કોઈ કેસ નથી. એમનામાં તાકાત હોવી જોઈએ કે અમારા ખોટા આક્ષેપોને સાબિત કરી બતાવે.
ગેસની પાઇપલાઇન આવી, બાટલા વેસ્ટ થયા ત્યારે ગામડાઓમાં ગરીબ મહિલાઓને પધરાવવામાં આવ્યા અને 5 વર્ષ સુધીને સબસિડી કેન્સલ કરવામાં આવી.
તમારા બલવંત ઠાકોર કહે છે કે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસને હરાવવા માટે સોપારી લીધી છે. કયા કારણ છે જે બનાસકાંઠા ઉત્તર ગુજરાતમાં જો પ્રજાના મુદ્દે વાત કરતા હોય તો જ્ઞાતિ જાતિમાં કે આ બધી વસ્તુઓમાં છૂટી જાય છે?
જ્યારે એમને વ્યક્તિગત કોઈ તકલીફ હોય તો વ્યક્તિગત તકલીફમાં તો એમના તકલીફ હોય, અથવા તો જે રીતે ભાજપ કાયમી અમારા ચૂંટેલા ધારાસભ્યોનું હરણ કરી જાય છે, કંઈક ને કંઈક આપીને, એવો એમણે કઈ વેપલો
હા હા હા
આનો મારે જવાબ આપવો છે.
કર્યો છે, એ એમનો વ્યક્તિગત વિષય છે.
ઓકે
બાકી અમારા ઠાકોર સમાજ આજે પણ કોંગ્રેસ સાથે છે.
અતિ મહત્વનો મુદ્દો છે, તમારે સાંભળવું પડે.
ઓકે ઓકે ઓકે
એમણે એવું કહ્યું કે કોંગ્રેસના ધારાસભ્યોને લાલચ આપીને અલ્પેશભાઈની જ્યારે વાત ચાલતી હતી ત્યારે એટલે અલ્પેશભાઈ ઉપર ગંભીર આક્ષેપ લગાવી રહ્યા છે. ઠાકોર સમાજને ખૂબ રોષ છે કોંગ્રેસમાં અત્યારે. આ રહ્યા ઠાકોર. હા, લગાયા છે
કોઈ રોષ નથી. ભાજપના
આ જાતિ જ્ઞાતિના
એમને.
મિત્રના પેટમાં કેમ તેલ રેડાય છે અલ્પેશભાઈ માટે?
રાજકારણ કરતા હું ભારતીય જનતા પાર્ટીના ભાઈ શ્રીને પૂછવા માંગુ છું કે જે ચાવાળાથી લઈને ચોકીદાર સુધી તમારી રાજનીતિ પૂરી થઈ જાય છે અને તમે જે દર વર્ષે બે બે કરોડ રોજગાર આપવાની જે યુવાનોની વાત કરી હતી, એ મુદ્દાની રાજનીતિની વાત કરો, કોઈ જ્ઞાતિ જ્ઞાતિમાં પડવા નતું.
કેટલી કેટલી હદે એમણે ખરીદી લીધા છે, કેમ તેલ રેડાય છે?
રોજગારીની વાત કરી રહ્યા છે.
રોજગારીમાં અમારી બહેનોને જે મોદી સરકારે જે યોજનાઓ બહાર પાડી છે એની અંદર બહુ સારી કામગીરી થઈ રહી છે અમારા સરકારની. અમારી દરેક બહેનોને ઘરે બેઠા રોજગારી પણ પૂરી પાડી છે મોદી સરકારે.
ઓહો હો હો.
એના વિશે અમે કોઈ બી કટાક્ષ કરવા માંગતા નથી કોંગ્રેસ ઉપર, પણ અમારી સરકાર છે તો આજે બહેનો વધુ પડતી દરેક ક્ષેત્રમાં આગળ આવી છે.
જ્યાં સુધી બનાસકાંઠાની વાત કરીએ, જો ખેડૂતો માટે પ્રશ્ન પાણીનો છે, ખેડૂતો માટે પ્રશ્ન પાણીનો છે, રોજગારીનો છે, આ વિસ્તારમાં રોજગારી ખરેખર કયા નવા વિકલ્પ ઉભા થયા અથવા થવા જોઈએ બંને પક્ષે જે નથી કર્યું અત્યાર સુધી?
બનાસકાંઠાની વાત કરીએ તો માત્ર કૃષિ અને પશુપાલન સિવાય આ જિલ્લામાં કંઈ નથી.
હા, કમ્પ્લીટ કરો.
સૌથી વધુ આ દેશ, આ રાજ્યની અંદર સૌથી વધુ કોઈ ભાવ ચૂકવતી ડેરી હોય તો Banas dairy છે.
હા, okay okay
kilo ફેટના 630 રૂપિયા ઓન record કહું છું હું.
okay okay okay. Laxmiben, Laxmiben.
2014 કરતા અત્યારે જે ચૂકવાય છે એ 20 પૈસા ઓછા છે. મિત્રને પૂછો કે એમને ખાણદારનો ભાવ શું કરી નાખ્યો છે.
આ પશુપાલકોની વાત કરે છે. પશુપાલકોને લૂંટવા સિવાય ભાજપના એક વ્યક્તિના કારણે આખો બનાસકાંઠો આજે દુખી છે અને એ જ મોટું કારણ હશે ભાજપનું હારવાનું. એક જ વ્યક્તિની પાર્ટી છે અત્યારે બનાસકાંઠામાં, ભારતીય જનતા પાર્ટી છે જ નહીં.
આ ભાઈ છે ને એ ડેરીની અંદર ઓભળજો. આ ભાઈ હાલ બોલ્યા ને ભાઈ 2014 વેલા ઓભળ ભાઈ, ડેરીની અંદર 2014 વેલા ભાઈ મફતમાં દૂધ પીવા મળતું, મફતમાં આઈસ્ક્રીમ ખાવા મળતી, ઓભળો. અને આ ભાઈને એના ટેન્કરો ચાલતા અને એના ટેન્ડરો મન ફાવીને એને હાલતા મન ફાવી એને ચલાવતા. આ ઓભળજો, આજે 3 વર્ષમાં એનો મોઢે જો કાળો મેચ થઈ જાય, મફતમાં દૂધ પીવા નહીં મળતું, મફતમાં આઈસ્ક્રીમ ખાવા નહીં મળતું. એમને એમની ઓકાત બતાવીએ.
Okay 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 okay. જે રિટર્નની વાત છે, જીએસટી ની, ખેડૂતોને ટેકાના ભાવની વાત છે, ખરેખર પરિસ્થિતિ શું છે જિલ્લામાં?
મુકેશભાઈ, ઠાકોર સમાજ ઉપર આક્ષેપો લગાયા છે એમને.
આખા જિલ્લાની અંદર ખેડૂતો અને વેપારીઓ આજે હેરાન પરેશાન થઈ રહ્યા છે.
તમારે ચિંતા કરવાની જરૂર નથી, ઠાકોર સમાજ અમારી સાથે છે.
જિલ્લાની અંદર કોઈ પણ પક્ષ કે સરકાર ખેડૂતોની વાત સાંભળતી નથી. ખેડૂતો આંદોલનો કરી રહ્યા છે, વેપારીઓ પોતાના હક માટે લડી રહ્યા છે. અને લક્ષ્મીબેને જે વાત કરી અલ્પેશ ઠાકોર ઉપર આક્ષેપ કરવાની, એનો જવાબ હું ઠાકોર સેનાના પ્રતિનિધિ તરીકે આપું કે જ્યારે કોંગ્રેસ મરી પરવારી હતી ત્યારે ઠાકોર સેનાએ ગુજરાતની અંદર જીવ પૂર્યો હતો અને 80થી વધારે સીટો લાવી હતી.
ઠાકોર સેના બનાસકાંઠા ઊભી કરી હતી સમાજ માટે, પણ અલ્પેશે શંકર ચૌધરી જોડે સોદો કરી અને ઠાકોર સમાજ પૂરી કરી નાખી.
ઓકે.
એક એક સવાલ લઈ લો, એક એક સવાલ લઈ લો, એક એક સવાલ 20 સેકન્ડ, 3 સેકન્ડ. પીએમ મોદી જ્યારે પીએમ પદના ઉમેદવાર હતા, ચૂંટણી રેલીઓમાં કીધું કે અમારી સરકાર બનશે તો ખેડૂતોના દેવા માફ કરીશું. ત્રણ રાજ્યોમાં કોંગ્રેસ પણ કહે છે કે ખેડૂતોના દેવા માફ કર્યા, પરંતુ કન્ડિશન્સના નામે ટપકું. હવે વાત કરો, વાત ખેડૂતોના બંને પક્ષો કરો છો, છતાં પણ ખેડૂતોની સમસ્યા.
ખેડૂતોનું તમે આ બનાસકાંઠા જિલ્લાની અંદર ફરો, હું કહું છું કે સૌથી વધુ બટાકા ઉત્પાદન કરતો જિલ્લો કોણ? તો બનાસકાંઠા જિલ્લો.
Okay
આ દેશની અંદર ટોપ 10 એરંડા અને દાડમ ઉત્પાદન કરતા જિલ્લા કોણ?
તમને તકલીફ નથી પડી ભઈલા?
તો બનાસકાંઠા.
okay
એશિયાની અંદર સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતો જિલ્લો કોણ? તો બનાસકાંઠા.
okay
આ ખાલે ખાલે શક્ય બન્યું નથી, રાજ્ય સરકારની યોજનાઓના કારણે આ શક્ય બન્યું છે. નર્મદાની નહેરોના કારણે જે દૂર દૂરના રાધાનેસડા જેવા Pakistan border ઉપર આવેલા ગામની અંદરથી, કુંડાળિયા જેવા ગામની અંદરથી એક એક ખેડૂત 150-150 બોરી આ પ્રકારનું જીરું પકવી રહ્યો છે.
okay. બંને પક્ષો વાતો કરે છે પણ વાતો પૂરી નથી થતી.
હું રૂપિયા યુપીએ ગવર્મેન્ટે રૂપિયા 74,000 કરોડ દેવું ખેડૂતોનું માફ કરી ચૂક્યું છે.
ઓકે લક્ષ્મીબેન.
ભૂતકાળમાં 3 રાજ્યોમાં અમે દેવું માફ કરી દીધું છે. આવનારા ભવિષ્યમાં અમે ખેડૂતોનું દેવું માફ કરીશું.
સંજયભાઈ, 50 સેકન્ડમાં મારે કન્ક્લુઝન જોઈશે. નેરો સૌથી વધારે તૂટે છે ઘણા બધા સમાચારોના માધ્યમમાં, છેવાડાના ગામ સુધી અમુક વિકાસ
નેરો પોકાડી તાણે
અમારી બનાવેલી એક પણ તૂટતી
શિક્ષણ અને
તૂટે છે ને.
નથી, અમારી બનાવેલી એક પણ તૂટતી નથી.
રોજગારી કયા મુદ્દા મહત્વના રહેશે અહીં? હા
અહીંયા વિધાનસભાની ચૂંટણીમાં ખુદ વડાપ્રધાન તરીકે મોદી આવી ચૂક્યા હતા પાલનપુરની જાહેર સભામાં, છતાં પાલનપુરની સીટ ભારતીય જનતા પાર્ટી બચાવી શકી નથી.
હા.
માટે રાષ્ટ્રીય કોઈ મુદ્દા ચાલવાના નથી. માત્ર ને માત્ર બનાસકાંઠા જિલ્લામાં જ્ઞાતિવાદ અને લોકલ સ્થાનિક, અહીંયા તો નગરપાલિકાના પ્રશ્નો ઉપર પણ લોકો વોટ આપતા હોય છે.
કહેવું એટલું જ છે કે કોઈ પણ પક્ષ હોય, એકબીજાના કાતલા પકડવા કરતા જનતાના મુદ્દા પકડો. કેમ કે 5 વર્ષ બાદ જ્યારે જશો તો સવાલ કરશે કે ભાઈ 5 વર્ષમાં જે વાયદા કર્યા, કામ કેટલા કર્યા. બનાસકાંઠાની વાત કરીએ, છેવાડાના ગામ છે, પાણી છે, સિંચાઈ છે, આ તમામ વસ્તુઓ છે, આરોગ્ય છે, શિક્ષણ, રોજગારી, આજે પાયાની સુવિધાઓ છે, રાષ્ટ્રીય મુદ્દાઓ પણ છે.
સાહેબ,
પરંતુ જ્યાં સુધી રાહત નહીં મળે તો કદાચ એ જનતા કોઈ પણ પક્ષને રાહત પણ નહીં આપે.
સિંચાઈના
તો આ તમામ મુદ્દાઓ જે જનતાનો મિજાજ બનશે આ મતદાનમાં. બનાસકાંઠાથી, સરહદી જિલ્લામાંથી ટાર્ગેટ 19માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવી લોકસભા બેઠક પર. રજા આપશો, નમસ્કાર.
Co powered by Parul University, Vadodara, Gujarat. Suhana मसाले, सुहाना मसालों से बना खाना खाया तो मजा आ गया।